મુખ્ય સમાચાર, 7 સપ્ટેમ્બર 2025. ચંદ્રગ્રહણ. આજે 2022 પછીનું સૌથી લાંબુ પૂર્ણ ચંદ્રગ્રહણ જોવા મળશે, જે સમગ્ર ભારતમાં દેખાશે. પંજાબ. પંજાબમાં પૂરને કારણે અત્યાર સુધીમાં 46 લોકોના મોત થયા છે અને 1.75 લાખ હેક્ટર ઊભા પાકનો નાશ થયો છે. વડાપ્રધાનનો પંજાબ પ્રવાસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત પંજાબની મુલાકાત લેશે અને રાહત પેકેજની જાહેરાત કરી શકે છે. રાજસ્થાન અને ઉત્તરાખંડ. આગામી 48 કલાકમાં રાજસ્થાનમાં ભારે વરસાદ અને પૂરનો ખતરો છે, જ્યારે ઉત્તરકાશીમાં ભારે વરસાદને કારણે મોટું નુકસાન થયું છે અને બચાવ કાર્ય ઝડપી બનાવવાના નિર્દેશ આપવામાં આવ્યા છે. ભારત ફ્રાન્સ. વડાપ્રધાન મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ મેક્રોએ યુક્રેન સંઘર્ષને વહેલી તકે સમાપ્ત કરવા અંગે ચર્ચા કરી. ડોનાલ્ડ ટ્રમ્પ. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સાથેના સંબંધોને મહત્વપૂર્ણ ગણાવ્યા અને વડાપ્રધાન મોદીને સારા મિત્ર ગણાવ્યા છે. વિપક્ષી ગઠબંધન. વિપક્ષી મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણી અંગે સહમતિ સધાઈ છે અને 15 સપ્ટેમ્બર સુધીમાં તેની જાહેરાત થઈ શકે છે. અનિલ અંબાણી. બેંક ઓફ બરોડાએ પણ અનિલ અંબાણીને ફ્રોડ જાહેર કર્યા છે. એસબીઆઈ અને બેંક ઓફ ઇન્ડિયા પછી આ ત્રીજી કાર્યવાહી છે. શરજીલ ઇમામ. દિલ્હી રમખાણોના કેસમાં જામીન માટે હાઈકોર્ટમાંથી ઝટકો મળ્યા બાદ શરજીલ ઇમામ હવે સુપ્રીમ કોર્ટ પહોંચ્યા છે. ગુમ થયેલ કળશ. લાલ કિલ્લામાંથી 1 કરોડનો સોનાનો કળશ ગાયબ થયો છે અને સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ વ્યક્તિ દેખાયો છે. શિક્ષણ ક્ષેત્રે ઠગાઈ. આગ્રામાં અનએકેડમી સેન્ટરનો સંચાલક 500થી વધુ વિદ્યાર્થીઓની 7 કરોડ રૂપિયા ફી લઈને ફરાર થયો છે. આતંકવાદી હુમલો. નાઇજીરિયામાં બોકો હરામ આતંકવાદીઓએ હુમલો કરી 60 લોકોની હત્યા કરી છે. ગૌરવ ગોગોઈ. સાંસદ ગૌરવ ગોગોઈનો દાવો છે કે મણિપુરમાં હિંસામાં અત્યાર સુધી 260 લોકોના મોત થયા છે. ભૂપિન્દર હુડ્ડા. ભૂતપૂર્વ મુખ્યમંત્રી ભૂપિન્દર હુડ્ડાએ કહ્યું કે હરિયાણામાં 40% પાકનો નાશ થયો છે. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.